જય શ્રી હરિ. મિત્રો, આજે વિષ્ણુ પુરાણનો પહેલો અધ્યાય સાંભળીએ, જેમાં ભગવાન વિષ્ણુનો મહિમા અને સમસ્ત જગતના ઉત્પત્તિ ક્રમનું વર્ણન દર્શાવેલું છે. 18 પુરાણોમાંનો ઉત્તમ ગ્રંથ વિષ્ણુ પુરાણ છે, જેમના રચયિતા શ્રી પરાશરજી છે. જેમાં અન્ય વિષયોની સાથે ભૂગોળ, જ્યોતિષ, કર્મકાંડ, રાજવંશ અને ભગવાન શ્રી કૃષ્ણ ચરિત્ર વગેરે અનેક પ્રસંગોનું ખૂબ જ અદ્ભુત અને વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. જે મનુષ્ય શ્રદ્ધાથી વિષ્ણુ પુરાણ વાંચે છે કે સાંભળે છે તે આ જન્મમાં સુખ ભોગવી અંતે મોક્ષ ગતિ પ્રાપ્ત કરે છે અને વિષ્ણુ લોકમાં તેનો વાસ થાય છે. તેવો ઉત્તમ વિષ્ણુ પુરાણનો પહેલો અધ્યાય સાંભળીએ. શ્રી સૂતજી કહે છે કે મૈત્રેયજીએ નિત્ય કર્મોથી નિવૃત્ત થયેલા મુનિવર પરાશરજીને પ્રણામ કરી અને તેમના ચરણ સ્પર્શ કરીને પૂછ્યું કે હે ગુરુદેવ, મેં આપના પાસેથી જ સંપૂર્ણ વેદ, વેદાંગ અને સઘળા ધર્મશાસ્ત્રોનું ક્રમશઃ અધ્યયન કર્યું છે. હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારા વિરોધીઓ પણ મારા માટે એમ નહીં કહી શકે કે મેં સંપૂર્ણ શાસ્ત્રોના અભ્યાસમાં પરિશ્રમ નથી કર્યો. હે ધર્મજ્ઞ, હે મહાભાગ, હવે હું આપના મુખારવિંદથી એ સાંભળવા માગું છું કે આ જગત કઈ રીતે ઉત્પન્ન થયું અને આગળ પણ બીજા કલ્પના આરંભે કઈ રીતે ઉત્પન્ન થશે તથા હે બ્રહ્મન, આ સંસારનું ઉપાદાન કારણ શું છે? આ સંપૂર્ણ સચરાચર એટલે કે જગત કોનાથી ઉત્પન્ન થયું છે? આ પહેલાં શેમાં લીન હતું અને ભવિષ્યમાં કોનામાં લીન થઈ જશે? આ સિવાય આકાશ વગેરે ભૂતોનું પરિણામ, સમુદ્ર, પર્વતો તથા દેવતાઓ વગેરેની ઉત્પત્તિ, પૃથ્વીનું અધિષ્ઠાન અને સૂર્ય વગેરેનું પરિમાણ તથા તેનો આધાર, દેવતાઓ વગેરેના વંશ, મનુ, મન્વંતર એટલે કે વારંવાર આવનારા ચારેય યુગોમાં વિભક્ત કલ્પ અને કલ્પોના વિભાગ, પ્રલયનું સ્વરૂપ, યુગોના જુદા જુદા સંપૂર્ણ ધર્મ, દેવર્ષિઓ અને રાજર્ષિઓના ચરિત્રો, શ્રી વ્યાસજીકૃત વૈદિક શાખાઓની યથાવત રચના તથા બ્રાહ્મણ વગેરે વર્ણ અને બ્રહ્મચર્ય વગેરે આ આશ્રમોના ધર્મ, આ સર્વે હે મહામુનિ શક્તિનંદન, હું આપની પાસેથી સાંભળવા માગું છું. હે બ્રહ્મણ, આપ મારા માટે આપની કૃપા દ્રષ્ટિ કરો, જેથી હે મહામુનિ, હું આપની કૃપાથી એ સર્વ જાણી શકું. ત્યારે શ્રી પરાશરજી બોલ્યા કે હે ધર્મજ્ઞ મૈત્રેય, મારા પિતામહ શ્રી વશિષ્ઠજીએ જેનું વર્ણન કર્યું હતું તે પૂર્વ પ્રસંગનું તમે મને સારું સ્મરણ કરાવ્યું. આ માટે તમે ધન્યવાદને પાત્ર છો. હે મૈત્રેય, જ્યારે મેં સાંભળ્યું કે પિતાજીને વિશ્વામિત્રની પ્રેરણાથી રાક્ષસ ખાઈ ગયો છે, ત્યારે હું અત્યંત ક્રોધિત થયો. ત્યારે રાક્ષસોનો સંહાર કરવા માટે મેં યજ્ઞનો આરંભ કર્યો. તે યજ્ઞમાં સેંકડો રાક્ષસો બળીને ભસ્મ થઈ ગયા. આ પ્રમાણે એ રાક્ષસોનો સર્વ રીતે નાશ થતો જોઈને મારા ભાગ્યશાળી પિતામહ વશિષ્ઠજીએ મને કહ્યું કે હે વત્સ, અતિ ક્રોધ કરવો યોગ્ય નથી. હવે એને શાંત કરો. રાક્ષસોનો કોઈ પણ અપરાધ નથી. તમારા પિતા માટે તો આવું જ થવાનું હતું. ક્રોધ તો મૂર્ખાઓને જ આવે છે. વિચારશીલને ભલા કઈ રીતે આવે? કોણ કોને મારે છે? માણસ પોતે જ પોતાના કર્મોનું ફળ ભોગવે છે. હે પ્રિયવર, આ ક્રોધ તો મનુષ્યે અતિ કષ્ટે સંચિત કરેલા યશ અને તપનો પણ પ્રબળ નાશ કરતા છે. હે તાત, આ લોક અને પરલોક બંનેને બગાડનારા આ ક્રોધનો મહર્ષિઓ સદાય ત્યાગ કરે છે. તેથી તું એને વશીભૂત ન થા. હવે આ બિચારા નિરપરાધ રાક્ષસોને બાળી મૂકવાથી કોઈ લાભ નથી. પોતાના આ યજ્ઞને સમાપ્ત કરો. સાધુઓનું કાયમી ધન તો ક્ષમા જ છે. મહાત્મા દાદાજીના આ પ્રમાણે સમજાવવાથી તેમની વાતોને મહત્વને સમજીને મેં તે યજ્ઞ સમાપ્ત કરી દીધો. આનાથી મુનિશ્રેષ્ઠ ભગવાન વશિષ્ઠજી ઘણા પ્રસન્ન થયા. તે જ વખતે બ્રહ્માજીના પુત્ર પુલત્સ્યજી ત્યાં આવ્યા. હે મૈત્રેય, પિતામહે તેમને અર્ઘ્ય આપ્યો. ત્યારે તે મહર્ષિ પુલહના મોટા ભાઈ મહાભાગ્યશાળી પુલત્સ્યજીએ આસન ગ્રહણ કરી મને કહ્યું કે મનમાં બહુ શત્રુતા હોવા છતાં તમે પોતાના વડીલ વશિષ્ઠજીના કહેવાથી ક્ષમા ધારણ કરી છે. તેથી તમે સંપૂર્ણ શાસ્ત્રોના જ્ઞાતા થશો. હે ભાગ્યવાન, અત્યંત ક્રોધિત થવા છતાંય તમે મારા સંતાનનો સર્વથા મૂલોચ્છેદ નથી કર્યો. તેથી હું તમને એક બીજું વરદાન પણ આપું છું. હે વત્સ, તમે પુરાણ સંહિતાના વક્તા થશો અને દેવતાઓના યથાર્થ સ્વરૂપને જાણશો તથા મારી કૃપાથી તમારી નિર્મળ બુદ્ધિ ભોગ અને મોક્ષ માટે ઉત્પન્ન થનારા કર્મોમાં સંદેહ રહિત થઈ જશે. પુલત્સ્યજીના આ પ્રમાણે કહ્યા પછી મારા પિતામહ ભગવાન વશિષ્ઠજીએ કહ્યું કે પુલત્સ્યજીએ જે કંઈ કહ્યું છે તે સઘળું સત્ય થશે. હે મૈત્રેય, આ પ્રમાણે પૂર્વકાળે બુદ્ધિમાન વશિષ્ઠજીએ પુલત્સ્યજીએ જે કંઈ કહ્યું હતું તે સર્વેનું તમારા પ્રશ્નથી મને સ્મરણ થયું છે. તેથી હે મૈત્રેય, તમારા પૂછવાથી હું તે સંપૂર્ણ પુરાણ સંહિતા તમને સંભળાવું છું. તમે તેને સારી રીતે ધ્યાન આપીને સાંભળો. આ જગત વિષ્ણુ દ્વારા ઉત્પન્ન થયું છે, તેમનામાં જ સ્થિત છે. તેઓ જ આની સ્થિતિ અને લયના કર્તા છે તથા આ જગતરૂપે પણ તેઓ જ છે. ભગવાન વિષ્ણુનો મહિમા સમજાવતા શ્રી પરાશરજી કહે છે કે જે બ્રહ્મા, વિષ્ણુ અને શંકર રૂપે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહારના કારણ છે તથા પોતાના ભક્તોને સંસાર સાગરથી પાર ઉતારનારા છે, તે વિકાર રહિત, શુદ્ધ, અવિનાશી પરમાત્મા, હંમેશા એકરસ, સર્વ વિજયી એવા ભગવાન વાસુદેવ વિષ્ણુને નમસ્કાર છે, જે એકરૂપ હોવા છતાં અનેક રૂપવાળા છે, સ્થૂળ સૂક્ષ્મમય છે, અવ્યક્ત અને વ્યક્ત રૂપ છે તથા પોતાના અનન્ય ભક્તોની મુક્તિનું કારણ છે, તે ભગવાન વિષ્ણુને નમસ્કાર છે, જે વિશ્વરૂપ પ્રભુ વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહારના મૂળ કારણ છે, તે પરમાત્મા ભગવાન વિષ્ણુને નમસ્કાર છે. જેઓ વિશ્વના અધિષ્ઠાન છે, અતિ સૂક્ષ્મથી સૂક્ષ્મ છે, સર્વ પ્રાણીઓમાં સ્થિત પુરુષોત્તમ અને અવિનાશી છે, જેઓ વાસ્તવમાં અતિ નિર્મળ જ્ઞાન સ્વરૂપ છે, પરંતુ અજ્ઞાનવશ અનેક પદાર્થ રૂપે પ્રતીત થાય છે તથા જેઓ કાલ સ્વરૂપે જગતની ઉત્પત્તિ અને સ્થિતિમાં સમર્થ તથા તેનો સંહાર કરનારા છે, તે જગદીશ્વર, અજન્મા, અક્ષય અને અવ્યય ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને તમને આ પૂરો પ્રસંગ ક્રમાનુસાર સંભળાવું છું, જે દક્ષ વગેરે શ્રેષ્ઠ મુનિઓના પૂછવાથી પિતામહ ભગવાન બ્રહ્માજીએ તેમને કહ્યો હતો. આ પ્રસંગ દક્ષ વગેરે મુનિઓએ નર્મદા તટે રાજા પુરુકુત્સને સંભળાવ્યો હતો તથા પુરુકુત્સે સારસ્વતને અને સારસ્વતે મને કહ્યો હતો. જે પર પ્રકૃતિથી પર પરમેશ્વર, અંતરાત્મા સ્થિત પરમાત્મા, રૂપ, વર્ણન, નામ અને વિશેષણ વગેરેથી રહિત છે, જેના જન્મ, વૃદ્ધિ, પરિણામ, ક્ષય અને નાશ આ છ વિકારોનો તદ્દન અભાવ છે, જેને સર્વદા કેવળ છે એટલું જ કહી શકીએ છીએ તથા જેમના માટે એ પ્રસિદ્ધ છે કે તેઓ સર્વત્ર છે અને તેમનામાં સમસ્ત વિશ્વ વસી રહેલું છે. તેથી જ વિદ્વાનો જેને વાસુદેવ કહે છે, તે જ નિત્ય, અજન્મા, અક્ષય, અવ્યય, એકરસ અને ત્યાજ્ય ગુણોના અભાવના કારણે નિર્મળ પરમબ્રહ્મ છે. તે જ આ સર્વે વ્યક્ત અને અવ્યક્ત જગતરૂપે એના સાક્ષી પુરુષ અને મહાકારણ કાલરૂપે સ્થિત છે. હે દ્વિજ, પરબ્રહ્મનું પ્રથમ રૂપ પુરુષ છે. અવ્યક્ત અને વ્યક્ત તેના અન્ય રૂપ છે તથા સર્વને ક્ષોભિત કરનારા હોવાથી કાલ તેમનું પરમ રૂપ છે. આ પ્રમાણે જે પ્રધાન, પુરુષ, વ્યક્ત અને કાલ આ ચારેથી પર છે તથા જેને પંડિતો જોઈ શકે છે, તે જ ભગવાન વિષ્ણુનું પરમ પદ છે. પ્રધાન, પુરુષ, વ્યક્ત અને કાલ આ બધા ભગવાન વિષ્ણુના રૂપ પૃથક પૃથક સંસારની ઉત્પત્તિ, પાલન અને સંહારની અભિવ્યક્તિ તથા ઉત્પાદનમાં કારણરૂપ છે. ભગવાન વિષ્ણુ જેઓ વ્યક્ત, અવ્યક્ત, પુરુષ અને કાલરૂપે સ્થિર થાય છે તેને પોતાની બાળ ક્રીડા જ સમજો. તેમનામાંથી અવ્યક્ત કારણને, જે સદ અસદ રૂપ, કારણ અને શક્તિ વિશિષ્ટ અને નિત્ય સદા એક રસ છે, તેને શ્રેષ્ઠ મુનિઓ પ્રધાન તથા સૂક્ષ્મ પ્રકૃતિ કહે છે. તે ક્ષય રહિત છે, તેનો કોઈ અન્ય આધાર પણ નથી તથા અપ્રેય, અજર, નિશ્ચય, શબ્દ સ્પર્શાદિથી શૂન્ય અને રૂપ વગેરેથી રહિત છે. તે ત્રિગુણાત્મક જગતનું કારણ છે તથા સ્વયં અનાદિ તથા ઉત્પત્તિ અને લયથી રહિત છે. આ સંપૂર્ણ પ્રપંચ પ્રલય કાળથી લઈને સૃષ્ટિના આદિકાળ સુધી તેના વડે વ્યાપ્ત હતો. હે વિદ્વાન, શ્રુતિના મર્મને જાણનારા શ્રુતિ પરાયણ બ્રહ્મવેતા મહાત્માઓ આવા જ અર્થને લક્ષ્યમાં રાખીને પ્રધાનના પ્રતિપાદક શ્લોકોનું ઉચ્ચારણ કર્યા કરે છે. તે સમયે પ્રલયકાળમાં ન દિવસ હતો, ન રાત હતી, ન આકાશ હતું, ન પૃથ્વી હતી, ન અંધકાર હતો કે ન પ્રકાશ હતો અને એ સિવાય બીજું કંઈ પણ ન હતું. બસ શ્રોતાદિ ઇન્દ્રિયો અને બુદ્ધિ વગેરેથી પર એક પ્રધાન બ્રહ્મ અને પુરુષ જ હતો. હે વિપ્ર, ભગવાન વિષ્ણુના પરમ સ્વરૂપથી પ્રધાન અને પુરુષ આ બે રૂપ થયા. તે જ ભગવાન વિષ્ણુના જે અન્ય રૂપ દ્વારા તેઓ બંને સૃષ્ટિ અને પ્રલયકાળમાં સંયુક્ત અને વિયુક્ત થાય છે. તે રૂપાંતરનું નામ જ કાલ છે. વીતી ગયેલા પ્રલયકાળમાં આ વ્યક્ત પ્રપંચ પ્રકૃતિમાં લીન હતો, તેથી પ્રપંચના આ પ્રલયને પ્રાકૃત પ્રલય કહે છે. હે દ્વિજ, કાલરૂપ ભગવાન અનાદિ છે, એમનો અંત નથી. તેથી સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય પણ ક્યારેય અટકતા નથી. તે પ્રવાહરૂપથી સતત થયા જ કરે છે. હે મૈત્રેય, પ્રલયકાળમાં પ્રધાન એટલે કે પ્રકૃતિની સામ્યાવસ્થામાં સ્થિત થઈ જતા અને પુરુષને પ્રકૃતિથી પૃથક સ્થિત થઈ જાય ત્યારે ભગવાન વિષ્ણુનું કાલરૂપ આ બંનેને ધારણ કરવા માટે પ્રવૃત્ત થાય છે. ત્યાર પછી સર્ગકાળ ઉપસ્થિત થતાં તે પરમબ્રહ્મ પરમાત્મા વિશ્વરૂપ સર્વવ્યાપી સર્વભૂતેશ્વર સર્વાત્મા પરમેશ્વરે પોતાની ઈચ્છાથી વિકારી પ્રધાન અને અવિકારી પુરુષમાં પ્રવિષ્ટ થઈને તેમને ક્ષોભિત કર્યા. જે પ્રમાણે કાર્યશીલ ન હોવા છતાં પણ ગંધ પોતાની નિકટતા માત્રથી જ મનને સુભૂષિત કરી દે છે, તે જ પ્રમાણે પરમેશ્વર પોતાની નિકટતા માત્રથી પ્રધાન અને પુરુષને પ્રેરિત કરે છે. હે બ્રાહ્મણ, તે પુરુષોત્તમ જ આમને શોભિત કરનારા છે અને તેઓ જ ક્ષુબ્ધ થાય છે તથા સંકોચ અને વિકારયુક્ત પ્રધાન રૂપે પણ તેઓ જ સ્થિત છે. બ્રહ્મા વગેરે સમસ્ત ઈશ્વરોના ઈશ્વર તે વિષ્ણુ જ સમષ્ટિ વ્યષ્ટિ રૂપે, બ્રહ્માજી જીવરૂપે તથા મહત્વ રૂપે સ્થિત છે. જે દ્વિજ શ્રેષ્ઠ, સૃષ્ટિકાળ આવી પહોંચતા ગુણોની સામ્યાવસ્થારૂપી પ્રધાન તત્વ જ્યારે પ્રકૃતિના ક્ષેત્ર રૂપે અધિષ્ઠિત થયું તો તેનાથી મહત્તત્વની ઉત્પત્તિ થઈ. ઉત્પન્ન થયેલ મહત્તત્વને પ્રધાન તત્વે આવૃત કર્યું. મહત્તત્વ સાત્વિક, રાજસ અને તામસ ત્રણ પ્રકારનું છે, પરંતુ જે પ્રમાણે બીજ છોતરામાંથી જેમ સમાન રીતે ઢંકાયેલું રહે છે તે જ પ્રમાણે આ ત્રિવિધ મહત્તત્વ પ્રધાન તત્વથી ચારેકોર ઢંકાયેલું છે. પછી ત્રિવિધ મહત્તત્વથી વૈકારિક, તેજસ અને તામસ ભૂતાદિ ત્રણ પ્રકારનો અહંકાર ઉત્પન્ન થયો. હે મહામુને, તે ત્રિગુણાત્મક હોવાથી ભૂત અને ઇન્દ્રિયો વગેરેનું કારણ છે અને પ્રધાનથી જેમ મહત્તત્વ વ્યાપ્ત છે તેમ મહત્તત્વથી તે અહંકાર વ્યાપ્ત છે. ભૂતાદિ નામક તામસ અહંકારે વિકૃત થઈને શબ્દ તન્માત્રા અને તેમાંથી શબ્દ ગુણવાળા આકાશની રચના કરી. તે ભૂતાદિ તામસ અહંકારે શબ્દ તન્માત્રારૂપી આકાશને વ્યાપ્ત કર્યું. પછી શબ્દ તન્માત્રારૂપી આકાશે વિકૃત થઈને સ્પર્શ તન્માત્રાની રચના કરી. તે સ્પર્શ તન્માત્રાથી બળવાન વાયુની ઉત્પત્તિ થઈ. તેનો ગુણ સ્પર્શ માનવામાં આવે છે. શબ્દ તન્માત્રારૂપી આકાશે સ્પર્શ તન્માત્રાવાળા વાયુને આવૃત કર્યો છે. પછી વાયુએ વિકૃત થઈને રૂપ તન્માત્રાવાળી સૃષ્ટિ કરી. વાયુથી તેજ ઉત્પન્ન થયું છે. તેનો ગુણ રૂપ કહેવાય છે. સ્પર્શ તન્માત્રા રૂપ વાયુએ રૂપ તન્માત્રાવાળા તેજને આવૃત કર્યું. પછી તેજે પણ વિકૃત થઈ રસ તન્માત્રાની ઉત્પત્તિ કરી. તેથી રસ ગુણ ધરાવતું જળ ઉત્પન્ન થયું. રસ તન્માત્રાવાળું જળને રૂપ તન્માત્રાવાળા તેજે આવૃત કર્યું. જળ વિકારને પ્રાપ્ત કરી ગંધ તન્માત્રાની સૃષ્ટિ રચી. તેનાથી પૃથ્વી ઉત્પન્ન થઈ, જેનો ગુણ ગંધ માનવામાં આવે છે. તે આકાશ વગેરે ભૂતોમાં તન્માત્રા છે, અર્થાત માત્ર તેમના ગુણ શબ્દ વગેરે જ છે. તેથી જ તન્માત્રાઓ જ કહેવાય છે. તન્માત્રાઓમાં વિશેષ ભાવ નથી, તેથી તે બધી અવિશેષ સંજ્ઞાઓ છે. તે અવિશેષ તન્માત્રાઓ શાંત, ઘોર અથવા મૂઢ નથી, અર્થાત તેમનો સુખ, દુઃખ અથવા મોહરૂપે અનુભવ થઈ શકતો નથી. આમ તામસ અહંકારથી આ ભૂત તન્માત્રારૂપ સર્ગ થયો છે. 10 ઇન્દ્રિયો તેજસ અહંકારથી અને તેમના અધિષ્ઠાતા દેવતા વૈકારિક અહંકારથી ઉત્પન્ન થયા હોવાનું કહેવાય છે. આ પ્રમાણે ઇન્દ્રિયોના અધિષ્ઠાતા 10 દેવતા અને 11મું મન સાત્વિક છે. હે દ્વિજ, ત્વચા, ચક્ષુ, નાસિકા, જિહ્વા અને સ્રોત આ પાંચે બુદ્ધિની મદદથી શબ્દાદિ વિષયોને ગ્રહણ કરનારી પાંચ ઇન્દ્રિયો છે. હે મૈત્રેય, પાયુ, ઉપસ્થ, હાથ, પગ અને વાણી આ પાંચ કર્મેન્દ્રિયો છે. આમનું કાર્ય ત્યાગ, શિલ્પ, ગતિ અને વચન દર્શાવાય છે. આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી એ પાંચેય ભૂત ક્રમશઃ શબ્દ, સ્પર્શ વગેરે પાંચ ગુણોથી યુક્ત છે. આ પાંચે ભૂત શાંત, ઘોર અને મૂઢ છે, અર્થાત સુખ, દુઃખ અને મોહયુક્ત છે, તેથી એ વિશેષ કહેવાય છે. આ ભૂતોમાં જુદી જુદી અનેક શક્તિઓ છે, તેથી તે પરસ્પર પૂર્ણપણે મળ્યા વિના સંસારની રચના ન કરી શક્યા. તેથી એકબીજાના આશ્રયે રહેનારા અને એક જ સંઘાતની ઉત્પત્તિના લક્ષ્યવાળા મહત્તત્વથી લઈને વિશેષ સુધીના પ્રકૃતિના આ સર્વે વિકારોએ પુરુષ દ્વારા અધિષ્ઠિત હોવાના કારણે પરસ્પર મળીને સર્વથા એક થઈને પ્રધાન તત્વના અનુગ્રહથી ઈંડાનું સર્જન કર્યું. હે મહાબુદ્ધે, જળના પરપોટા જેવા ક્રમશઃ ભૂતોથી વૃદ્ધિ પામેલું ગોળાકાર અને જળ પર સ્થિત તે મહાન ઈંડું બ્રહ્મ એટલે કે હિરણ્ય ગર્ભરૂપી વિષ્ણુનો અતિ ઉત્તમ પ્રાકૃત આધાર થયું. તેમાં તેઓ અવ્યક્ત સ્વરૂપ જગતપતિ વિષ્ણુ વ્યક્ત હિરણ્ય ગર્ભરૂપે પોતે જ બિરાજમાન થયા. તે મહાત્મા હિરણ્ય ગર્ભનો સુમેરુ ઓર એટલે કે ગર્ભરક્ષક પાતળી ચામડીનું પડ, અન્ય પર્વતો, જરાયુ એટલે કે ગર્ભાશય તથા સમુદ્ર ગર્ભાશયમાંનો રસ હતો. હે વિપ્ર, તે ઈંડામાં જ પર્વતો અને દ્વીપો વગેરે સહિત સમુદ્ર, ગ્રહો સહિત સંપૂર્ણ લોક તથા દેવ, અસુર અને મનુષ્ય વગેરે વિવિધ પ્રાણીઓ પ્રગટ થયા. તે ઈંડું પૂર્વની અપેક્ષા 10 10 ગણા વધારે જળ, અગ્નિ, વાયુ, આકાશ અને ભૂતાદિ અર્થાત તામસ અહંકારથી આવૃત છે તથા ભૂતાદિ મહતત્વથી ઘેરાયેલ છે અને એ સર્વ સહિત તે મહતત્વ પણ અવ્યક્ત પ્રધાનથી આવૃત છે. એ પ્રમાણે જેમ નાળિયેરના ફળમાં ફળનું આંતરિક બીજ બહારથી કેટલાય છોતરાઓથી ઢકાયેલું રહે છે, તે રીતે આ ઈંડું આ સાત પ્રાકૃત આવરણોથી આવૃત છે. તેમાં સ્થિત થયેલા સ્વયં વિશ્વેશ્વર ભગવાન વિષ્ણુ બ્રહ્મા થઈને રજોગુણનો આશ્રય લઈને આ સંસારની રચનામાં પ્રવૃત્ત થાય છે તથા રચના થઈ ગયા પછી સત્વગુણ વિશિષ્ટ અપાર પરાક્રમી એવા ભગવાન વિષ્ણુ કલ્પના અંત સુધી યુગે યુગે તેનું પાલન કરે છે. હે મૈત્રેય, પછી કલ્પનો અંત થતાં અત્યંત દારૂણ તમઃ પ્રધાન રુદ્રરૂપ ધારણ કરીને તે જનાર્દન વિષ્ણુ જ સમસ્ત ભૂતોનું ભક્ષણ કરી નાખે છે. આ પ્રમાણે સમસ્ત ભૂતોનું ભક્ષણ કરીને સંસારને જલમગ્ન કરીને તે પરમેશ્વર શેષ શૈયા પર શયન કરે છે. જાગ્યા પછી બ્રહ્મારૂપ થઈને તેઓ ફરી જગતની રચના કરે છે. તે એક જ ભગવાન જનાર્દન જગતના સર્જન, પાલક અને સંહાર માટે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આ ત્રણ રૂપ ધારણ કરે છે. તે પ્રભુ વિષ્ણુ બ્રહ્મા થઈને પોતાની જ સૃષ્ટિ કરે છે, પાલક વિષ્ણુ થઈને પોતાનું જ પાલન કરે છે અને અંતમાં પોતે જ સંહારક એટલે કે શિવ તથા પોતે જ ઉપસંહ્યત એટલે કે લીન થાય છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ તથા સમસ્ત ઇન્દ્રિયો અને અંતઃકરણ વગેરે જેટલું જગત છે તે સર્વે પુરુષરૂપ છે, કેમ કે તે અવ્યય વિષ્ણુ જ વિશ્વરૂપ અને તમામ ભૂતોના એટલે કે પ્રાણીઓના અંતરાત્મા છે. તેથી બ્રહ્મા વગેરે પ્રાણીઓમાં સ્થિત સર્ગાદિક એટલે કે સર્જન વગેરે પર તેમના ઉપકારક છે. અર્થાત જે રીતે ઋત્વિજો દ્વારા કરેલો હોમ યજમાનનો ઉપકારક થાય છે, તે જ પ્રમાણે પરમાત્મા રચિત સમસ્ત પ્રાણીઓ દ્વારા થનારી સૃષ્ટિ પણ તેમની જ ઉપકારક છે. તે સર્વ સ્વરૂપ, શ્રેષ્ઠ, વરદાયક અને વરેણ્ય એટલે કે પ્રાર્થનાને યોગ્ય ભગવાન વિષ્ણુ જ બ્રહ્મા વગેરે સ્વરૂપો દ્વારા રચનારા છે. તેઓ સ્વયં જ રચાય છે, તેઓ જ પોષણ કરે છે, તે સ્વયં જ પોષિત થાય છે તથા તેઓ જ સંહાર કરે છે અને સ્વયંનો જ સંહાર કરે છે. શ્રી વિષ્ણુ પુરાણ પ્રથમ અને બીજો અધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિની જય. મિત્રો, આશા રાખું છું વિષ્ણુ પુરાણની આ સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિષ્ણુ પુરાણ આખું સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી હરિ.